નમસ્કાર મિત્રો, સીધું ને સટના ખાસ એપિસોડમાં આપણે ઉદ્ધવ ઠાકરેએ પોતાને આતંકવાદી કેમ લેખાવ્યા એની વાત કરવાના છે. આમ તો સામાન્ય રીતે ટેરરિસ્ટ, આતંકવાદી એ હત્યાઓ કરનાર હોય, દેશ વિરોધી પ્રવૃત્તિ કરનાર હોય અને કંઈક અનયુઝ્યુઅલ કરનાર હોય, દેશને તોડનાર હોય, એવી વ્યક્તિઓની સામે એમના માટે આવા શબ્દ પ્રયોગ થાય. પણ ઉદ્ધવ ઠાકરે પોતાને આતંકવાદી તરીકે ગણાવવાનું પસંદ કર્યું. માત્ર આટલી જ વાત કરવામાં આવે તો મસ્ત મોટી ગેરસમજ થાય. આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ એ તિહાર જેલમાંથી છૂટવાના હતા. એમને નીચલી કોર્ટે જામીન આપી દીધા હતા, પણ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ, નરેન્દ્ર મોદીની સરકારની ઈડી, એટલે આમ તો ભારતીય જનતા પાર્ટીની સાથીદાર ગણાય છે, એ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ અરવિંદ કેજરીવાલને છોડવા ન જોઈએ એને માટે હાઈકોર્ટમાં જવાનું પસંદ કર્યું અને હાઈકોર્ટે મંગળવાર સુધી એમને જેલ મુક્ત કરવા પર પ્રતિબંધ ફરમાવ્યો, કારણ કે સુનાવણી થશે. અને કેજરીવાલના પત્ની સુનીતા એ આમ તો ઘરે કેજરીવાલની ખુરશીમાં બેસીને પાછળ સરદાર ભગતસિંહ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીરો ટીંગાળેલી હોય અને મુખ્યમંત્રીની સ્ટાઇલમાં એ ભાષણ પણ કરતા થયા છે. એમની પાર્ટીમાં પણ ઉહાપો થોડો મચ્યો છે કે સુનીતા અગ્રવાલ, સોરી કેજરીવાલ એ પરિવારવાદ પોષે એવું તો ન ચાલે, કારણ કે આમ આદમી પાર્ટીમાં પરિવારવાદને સ્થાન નથી. પણ બેન, સુનીતાને ઇન્ડિયા ગઠબંધનની સભાઓમાં નિમંત્રણ આપવામાં આવે એટલે આખા દેશમાં એમણે ભ્રમણ પણ કર્યું. કેજરીવાલ જેલમાં હતા એટલે એમના પ્રતિનિધિ તરીકે એ ભાષણો પણ આપતા થઈ ગયા. સુનીતા કેજરીવાલ પણ આમ તો ઇન્ડિયન રેવન્યુ સર્વિસના અધિકારી રહ્યા, એમણે છોડ્યું એ પદ પણ. કેજરીવાલ પણ આઈઆરએસના અધિકારી હતા, ખડગપુર આઈઆઈટીના એન્જિનિયર છે. અને આજે જ્યારે હાઈકોર્ટે કેજરીવાલને આજે છોડવા પર પ્રતિબંધ ફરમાવ્યો, સ્ટે આપી દીધો નીચલી કોર્ટના આદેશ ઉપર, જામીન આપવાના આદેશ ઉપર, ત્યારે સુનીતાએ કહ્યું કે અરવિંદ કેજરીવાલ એ જાણે કે આતંકવાદી હોય એવો એમની સાથે વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું ત્યારથી એમના સમર્થકો, અંધભક્તો, બુદ્ધિશાળી લોકો જે એમના સમર્થકો છે, એમણે એક નવો શબ્દ કોઈન કર્યો છે, અર્બન નક્સલ. જે એમના વિચારો સાથે સંમત ન હોય પણ જે રાષ્ટ્રના હિતમાં કામ કરતા હોય, લોકોને જગાડવાનું કામ કરતા હોય, એવા બધાને એ લોકો અર્બન નક્સલ શબ્દ પ્રયોગથી નવાજે છે. હવે આમ તો ભારતીય જનતા પાર્ટીમાં અડધા ઉપરની તો કોંગ્રેસ ભરાઈ ગઈ છે અને કોંગ્રેસીઓને ભારતીય જનતા પાર્ટીના બેનરની ઉપર જે બે તસવીરો મુકાય છે એ કોની છે એ કદાચ ભાન ન હોય એવું પણ બને. એમના વિશે પૂછવામાં આવે, અમે એક વખત પૂછ્યું હતું, એક ભાઈએ કહ્યું, બનાસકાંઠાના જ એક ભાઈ હતા, એમણે કહ્યું કે હું તો જનસંઘના સમયથી ભારતીય જનતા પાર્ટી સાથે છું. તો મેં કહ્યું કે જનસંઘની સ્થાપના કોણે કરી હતી ભાઈ? તો એમની ગેંગે ફેંફે થવા માંડી, કારણ કે ચાલતી ગાડીએ ચડી જનારાઓ બહુ મળે. જે સત્તામાં હોય એની સાથે રહેવાનું અને એના લાભ પણ હોય છે, પણ સત્તાની સાથે રહેવાનું એ જ સત્ય હોય છે એવું નથી. અમે હંમેશા કહીએ છીએ કે અમે જે વાત કરીએ છીએ એ વાત જો ખોટી હોય તો તમે મુદ્દાસર અમને જણાવો, અમે ખોટા હોઈશું તો અમે કબૂલશું.
જાહેરમાં કબૂલીશું, અમે લખીશું, અમારા એપિસોડમાં કહીશું, પણ અંધભક્તોમાં એ તો બુદ્ધિનો ઉપયોગ કરવાનો નથી, એટલે એ શું નવાજી દેશે? અર્બન નક્સલ છો તમે તો. આમ તો હું સામાન્ય રીતે વિવેકી ભાષા વાપરવા માટે ટેવાયેલો છું. માને માં જ કહેવાય, મારા બાપની વહુ ન કહેવાય એવું આપણે માનીએ છીએ, સંયમી ભાષા. પણ ઘણી વખતે આ લોકો જે પ્રકારે અંધભક્તિમાં લીન હોય છે, બુદ્ધિનો ઉપયોગ કરતા નથી, ત્યારે એમને અર્બન નક્સલ કોને કહેવાય એ વ્યાખ્યાયિત કરવાનું કહેવામાં આવે, અથવા તો શ્યામા પ્રસાદ મુખર્જી કે પછી પંડિત દીનદયાળ ઉપાધ્યાયને માટે બે વાક્યો બોલવાનું કહેવામાં આવે તો ગેંગે ફેંફે થવા માંડે. શિવસેનાના વર્ધાપન દિવસે, એટલે કે સ્થાપનાના દિવસે, એટલે કે ઓગણીસમી તારીખે ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે જે વાત કરી એમાં એમણે કહ્યું કે લોકશાહી વાચવણે, સંવિધાન વાચવણે આતંકવાદ અસેલ तर मी આતંકવાદી आहे. જો બંધારણ બચાવવાનું, લોકશાહી બચાવવાનું કામ એ જો આતંકવાદ ગણાતું હોય તો હું આતંકવાદી છું, એમ ઉદ્ધવ ઠાકરે કહે છે. અને એમણે કહ્યું કે આ જે એમના ગદ્દાર જે છે એકનાથ શિંદે, જે બાળાસાહેબ ઠાકરે સ્થાપેલી શિવસેના તોડીને સત્તા કાજે જેલમાં ન જવું પડે માટે એમની સામેના કેસીસ એ છે ને દબી જાય માટે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને શરણે ગયા છે. એ એમ કહે છે કે નક્સલવાદ અને આતંકવાદ એ આ બધા ઉદ્ધવ ઠાકરેને એ બધા એના સમર્થક છે અને એ એમ કહે છે કે હુકમશાહી તોડून फोडून लोकशाही वाचवणे हा प्रचार म्हणजे मिंध्याचा मिंध्यांना નક્સલવાદ, આતંકવાદ વાટત અસેલ तर मी આતંકવાદી आहे. આનો આમ તો મરાઠી છે, બહુ સરળ છે, તમને સમજાય એવું છે, પણ જો તાનાશાહીને તોડી ફોડીને લોકશાહીને બચાવવાનું કામ કરવું એ મિંધા, એ મિંદે મિંધા બોલે છે, મિંધે એટલે શિંદેને માટે શિંદે નથી વાપરતા પણ મિંધે વાપરે છે. એને નક્સલવાદ કે આતંકવાદ જો લાગે તો હું આતંકવાદી છું. અને એ કહે છે કે લોકશાહી બચાવવી, બંધારણ બચાવવું એ આતંકવાદ હશે ગણાતું હોય તો હું આતંકવાદી છું. મને લાગે છે કે ઉદ્ધવ ઠાકરે આમ તો સંયમી ભાષા વાપરવા માટે બહુ જ જાણીતા છે, પરંતુ હવે એમના એમના જે એમને જે કટુ અનુભવો થયા કે માતા તુલ્ય શિવસેના પાર્ટી એને તોડવાની આ ગદ્દારોએ જે કોશિશ કરી, એ પછી એમનામાં એક જુદા જ પ્રકારની આક્રમકતા આવી. મુખ્યમંત્રી પદેથી તો એમણે રાજીનામું આપી દીધું, નહીં તો સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે મુખ્યમંત્રી પદેથી રાજીનામું ન આપ્યું હોત તો અમે એમની સરકાર રિસ્ટોર કરત. પણ સુપ્રીમ કોર્ટ પણ ગજબનાક કામ કરે છે. સુપ્રીમ કોર્ટ એમ કહે છે કે મહારાષ્ટ્રની સરકાર એ ગેરકાનૂની છે. ગેરકાનૂની સરકારને ઘેર બેસાડવાને બદલે પાછો આગળ કહે છે કે ઉદ્ધવ ઠાકરે એ જો રાજીનામું ન આપ્યું હોત તો એમની સરકાર પુનર્સ્થાપિત કરત. એટલે કે ઉદ્ધવ ઠાકરે એટલે કે શિવસેના, રાષ્ટ્રવાદી કોંગ્રેસ શરદ પવારની અને કોંગ્રેસ એ એની મહારાષ્ટ્ર વિકાસ આઘાડીની સરકારને પુનર્સ્થાપિત કરત. પણ ભાઈ, તમે છે ને જે સરકારને તમે ગેરકાનૂની ગણાવો છો એને ઘર ભેગી તો કરો, પણ એ સુપ્રીમ કોર્ટ નથી કરતી. સુપ્રીમ કોર્ટના ઓબ્ઝર્વેશન્સ પણ ગજબનાક હોય છે અને રખે એમ માનતા કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટની આપણે ટીકા ન કરી શકીએ, અમે કાયદો ભણેલા છીએ અને સુપેરે જાણીએ છીએ. ઉદ્ધવ ઠાકરે એમ કહે છે કે કેન્દ્રમાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના બાપ જાદે, બાપ જાદે શબ્દ પ્રયોગ કરે છે, એટલે ભારતીય જનતા પાર્ટીના બાપ બાપ જાદે શબ્દ પ્રયોગ કરે છે. મોદી आणि शहा सरकारी यंत्रणेचा दुरुपयोग करतायत, शिवसैनिकांच्या घरी ईडी, इन्कम टॅक्स, सीबीआय पाठवतायत, दमदाट्या करून, तुरुंगाची भीती दाखवून, पैशाची ला, लालूच दाखवून भाजपवाले विरोधी पक्षाच्या लोकांना स्वतःचा पक्ष स्वतः स्वतःच्या पक्षात घेत असतील, सरकारे पाडत असतील तर हा नक्सलवाद आहे. हा लोकशाहीची हत्या करणारा शासकीय नक्सलवाद आहे એમ ઉદ્ધવ ઠાકરે કહે છે. તમે મરાઠી ન સમજો એટલું કંઈ આ બહુ મુશ્કેલ નથી, તમે સમજી જાઓ એવી સરળ ભાષા છે આ. અને એટલા માટે જ એ કહે છે કે લોકશાહી બચાવવી, બંધારણ બચાવવું એ જો નક્સલવાદ હોય, એ જો આતંકવાદ હોય તો હું આતંકવાદી છું. પણ અસલી નક્સલવાદ કોનો છે? શાસકીય નક્સલવાદ. અને એ શાસકીય નક્સલવાદ એટલે ઈડી, સીબીઆઈ, આ બધા ઇન્કમ ટેક્સ, આ બધાને છોડી મૂકીને જેલમાં મોકલવાની ધમકીઓ આપીને, શિવસૈનિકોને પૈસાની લાલચ આપીને ભાજપના વિરોધી પક્ષના લોકોને પોતાના પક્ષમાં અથવા પોતાને પડખે લેવાની, સરકારો પાડવાની જે આખી પ્રવૃત્તિ છે એ નક્સલવાદ છે. એ લોકશાહીની હત્યા કરનાર સરકારી નક્સલવાદ છે. મને લાગે છે કે ઉદ્ધવ ઠાકરે એ આ બધી બાબતોને સુપેરે ડિફાઇન કરી રહ્યા છે. અને હું એમ માનું છું કે ક્યારેક બાળાસાહેબ ઠાકરે એમ કહેતા હતા કે લોકશાહી ને બદલે મને ઠોકશાહીમાં રસ છે અને હિટલર મારો આદર્શ છે. પણ આખું પરિવર્તન જુઓ, ઉદ્ધવ ઠાકરે એ લોકશાહી અને બંધારણ એના સમર્થનમાં ઊભા, ઇન્ડિયા ગઠબંધનના એક મજબૂત પાયા તરીકે ઊભા અને મહારાષ્ટ્રમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહનું નાક વઢાઈ ગયું આ લોકસભાની ચૂંટણીમાં, એ તમે જાણો છો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.